હું કહેશો બા, આપણી ચેનલ મોનીટાજ થઈ ગઈ?
હા, તો સારું. જય માતાજી, બાપા સીતારામ. આપણી ચેનલ મોનીટાજ થઈ ગઈ છે. બધાનો ખૂબ ખૂબ આભાર.
channel monetize થઈ ગઈ ભાઈને બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો અને ખાસ કરીને મોનિટાઈઝમાં અપ્લાય કરી દીધી છે. હવે થોડાક જ દિવસની અંદર હે ને પૈસા કામમાં મળવાના.
મસ્ત મસ્ત છે ને ખુશ ખબર મળી ગઈ, ચેનલ થઈ ગઈ છે મોનીટાઈઝ. હેલો યુટ્યુબ family, તો કેમ છો બધે? જય માતાજી બધાની, જય માં મંગલા, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. અને અત્યારે છે ને મારા બાની છે ને ભાગ્યા છે નેદવા. વરસાદ આવ્યો કાલ તો. હેલો, મારા તો છે ને નેદવા ભેગા છે ને આજ છે ને વાદળા તો હતા દીના છે તો તડકો ને નીકળો દી, વાદળા તો છે જ. તો અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત નાઈ ધોઈને છે ને ફ્રેશ થઈ જશે. અને સુનીતાબેન છે ને સાફ કરવા માટે છે ગેસનો ચૂલો. રાંધી એટલે તેલના સાટા ન જાય એટલે સાફ કરવો પડે. કા સુનીતાબેન?
હા.
તો ભાઈ છે ને એને છે ને સાફ તો કરવો જ પડે. ત્રણ ચાર જમને, ત્રણ ચાર જમને કે છે ને એટલે સાટો ઉડે તેલના બધે છે ને અહીંયા અહીંયા ડાયગા પડી જાય ને કાટી જાય એટલે છે ને સાફ. અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત નાઈ ધોઈને છે ને ફ્રેશ થઈ ગયા ને હવે આપણે જવાનું છે કારખાને ડાયરેક્ટ. અત્યારે આપણે છે ને કારખાને હીરા ગવા આવેલા. આ છે ને અમારા મયુરભાઈ છે. હા ભાઈ, આ છે ને અમે એક ગંડે દેખ્યો પાછા. અત્યારે છે ને ભાઈ બહુ વરસાદ આવવા માંડ્યો છે. જો ફૂટિયા ભાઈ છે એ જાય છે. બોલો કેટલો વરસાદ આવે. આપણે છે ને હીરા કાઢતા કાઢતા છે ને છે ને શૂટ કરવા આવ્યા. જો માદલું ભરી નાખો, ઘડીક વાર માદલું ભરાઈ ગયો, એટલો વરસાદ આવ્યો. બોલો, આ છે ને અમારા ગામનો કંઈક છે ને આવી રીતનો નજારો છે ભાઈ. જો આમ તો તમારા ગામમાં છે ને વરસાદ અત્યારે આવ્યો કે નહીં આવ્યો એ છે ને ખાસ કરીને મસ્ત મસ્ત કોમેડી કરી નાખો ગાઈસ. તો family અત્યારે આપણે છે ને બપોરે છે ને જમવા આવ્યા હતા ને જમવા આવ્યા ને આપણે છે ને મસ્ત મસ્ત છે ને ખુશખબર મળી ગઈ છે. તો ભાઈ આપણો આજનો છે ને બહુ ભાઈ ખાસ છે, કેમ કે આપણે છે ને ભાઈ બહુ ખુશી એટલે બહુ બહુ ખુશી, કેમ કે આજ છે ને આપણી ચેનલ થઈ ગઈ છે મોનીટાઈઝ. આપણી ચેનલ ભાઈ થઈ ગઈ છે મોનીટાઈઝ ચેનલ ને. તમને કહેવા માટે કંઈ ઓપ્શન જ નથી, કેમ કે તમે ભાઈ બહુ બહુ સપોર્ટ આપ્યો તમારા કારણે છે ને આપણી ચેનલ થઈ ગઈ છે મોનિટાઈઝ. તમને ભાઈ દિલથી છે ને ખૂબ ખૂબ આભાર એટલો સપોર્ટ કરવા માટે. અને હજી છે ને તમે સપોર્ટ કરતા રહેજો પાછા. તો અત્યારે મારા સુનિતા બેન અહીં પૂછ્યું શું કે જોઈએ, શું કહેશો બેન? તો
ભાગ છે આગળ બધા પલાળે.
સારું. તો ભાઈ છે ને આપણી ચેનલ થઈ ગઈ છે મોનિટાઈઝ એટલે તમને છે ને ભાઈ દિલથી આભાર. ને અત્યારે અમારે છે ને ભાભી છે ને કંઈક કોલ છે હાંધું. હાલો આમ લોટા એવું હા હાંધું શું ખોયું?
દશામાં સ્થાપના કાલ કરવાની છે.
હા,
ઈ લોટો ગોત.
એવું છે એમ ને. તો ભાઈ છે ને આમાં છે ને કાલે જ ત્યાં આમ તો દેશમાં મને વરસ ચાલુ થાય છે એટલે ભાઈ બધે જઈ દિશામાં કોમેન્ટ કરી નાખજો મસ્ત મસ્ત. તો family કે છે ને અમારા મહેશભાઈ આવતો છે ને મહેશભાઈને પૂછીએ હું કે છે ભાઈ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ,
બધાને ધન્યવાદ.
સપોર્ટ કરતા હતો એમ.
આમ કર્યો એમ આગળ કરતા રહેજો.
હા, તો પછી ને અમારા મહેશભાઈ શું કહે છે કે છે સપોર્ટ કર્યો છે આમ એમ છે ને સપોર્ટ કરતા રહેતો પાછા. એટલે છે ને હજી આપણે થોડુંક આગળ જવાનું છે હજી, એટલે છે ને ભાઈ સપોર્ટ કરતા રહેતો. તો family અત્યારે આપણે છે ને જવાનું છે આપણા રૂપા માસીની ઘેરે, આમ કે અરવિંદ મહાની ઘેરે. આપણે કેટલા દિવસ છીએ ને ગયા નથી, એટલે છે ને આપણે આટો મારવા જવાનું છે અને થોડુંક આપણે કામ છે ને, એટલે આપણે છે ને કામ છે ને એ પતાવવા જવાનું છે. તો આપણે છે ને જવાનું છે આપણા અરવિંદ મહાની ઘેરે, એટલે છે ને કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેતો પાછા, બહુ મજા આવશે. દિવસથી પાછા ગયા તો છે ને તમે છે ને આમેથી કેટલા દિવસ છે ને કોમેન્ટ કરતા અરવિંદભાઈને ઘેરે, અરવિંદભાઈને ઘેરે. તો આપણે છે ને આ ફાઇનલી જવાનું છે અરવિંદ મહાના ઘેરે, છે ને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેતો. તો family આપણે છે ને ફાઇનલ છે ને પૂગી ગયા છીએ આપણે અરવિંદ મહાન ઘેરે. તો આપણે અરવિંદ મહાન ઘેરે તો તો આપણે છે ને પહેલાં છે ને ગોદી માસીને ઘરે આવે કે તો પહેલાં ગોદી માસીને ઘરે આવવું પડે.
અમારું ઘર પેલા આવે, પછી અરવિંદ મહાન ઘર આવે, પેલા મોટા માહીન ઘર આવે, પછી નાના માહીન ઘર આવે, નાના માહીન ઘર આવે.
હા હા હા, પહેલાં મોટા માસીને ઘરે આવે પછી નાના માસીને ઘરે. કેવો હાલે તી?
તે સારું હાલે આવે. વરસાદ આવ્યો ને પોરો મળી ગયો તો વખત નેતા જ કેદું ના તો હવે લુગડા ને એવું થઈ.
પોરો મળી ગયો એવું હે? તે છે કે ભાઈ અત્યારે છે ને વરસાદ આવી ગયો કે એટલે છે ને પોરો મળી ગયો હંધે છે ને, એટલે છે ને લુગડા ને એવું ધોઈ નાખો. અત્યારે જેવો તેવો તડકો નીકળી ગયો. તો આપણે છે ને ગાડી અહીં મૂકી દીધી. તો હવે છે ને જઈએ આપણે અરવિંદ મહાકીને. family અત્યારે આપણે છે ને અરવિંદ મહાકીને આવી ગયા છીએ. કે અરવિંદમાં?
ઘણા દિવસ પછી આવ્યો.
હા, કેટલા દિવસ થઈ ગયા.
હા, અને તારા બ્લોગમાં હું પહેલી વાર આવ્યો.
હા, અમારા અરવિંદમાં છે ને અમારા બ્લોગમાં છે ને પહેલી વાર આવે છે. આમ તો અમારા રૂપા માસી પાસે આવી ગયા.
આ ચેનલ મોનીટાજ થઈ ગઈ ભાઈને બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો અને ખાસ કરીને મોનિટાઈઝમાં અપ્લાય કરી દીધી છે. હવે થોડાક જ દિવસની અંદર છે ને પૈસા કામમાં મળવાના છે.
થોડાક દિવસોમાં છે ને આપણે છે ને હવે dollar banva મળશે એમ જ કા.
હા, તો મોનીટાઈઝ કરી દીધી અને બેઠા છીએ અને એને જેને કામે જવાનું છે તો મેં કીધું હવે તું જા, પાછો હીરા ઘાવા જાય છે એટલે કામે કરવું પડે ભાઈ, એકલું યુટ્યુબમાં ન રહેવાય, બધું કામ કરતું જવાનું. હીરા ઘાતા હોય કે ગમે કામ કરતા હોય તો કામે કરતું રહેવાનું અને યુટ્યુબમાં થોડોક ટાઈમ દેવાનો એમ, એટલે બધું હારવાર રખાય એમ.
એટલે ભાઈ હીરા ગામમાં જવું પડે, યુટ્યુબમાંથી આપણે કરવું પડે ને હીરા ગામમાં જવું પડે, એટલે એવું કામ તો હેલા કરે આપણે. તો family આપણે છે ને ગયેલા હતા અરવિંદ મહાન ઘેરે. અરવિંદ મહાન ઘેરે આપણે છે ને વીએવસી ને અત્યારે છે ને અમારા કુલદીપભાઈ છે ને નિશાળ વીએવા, તો એને પૂછી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ તો હું કે એમ શું કહેશો ભાઈ?
મોનિટાઈઝ થઈ ગઈ?
હા હો ભાઈ, મોનિટાઈઝ થઈ ગઈ.
થઈ ગઈ છે તો આપણને ખબર નહીં, તો મોનિટાઈઝ થઈ ગઈ તો બધાને thank you પહેલાં તો.
હા
ને આવો નવો સપોર્ટ કરજો તમે.
હા, તો ભાઈ છે ને આવો નવો સપોર્ટ કરતા હતા. તો અમારા હાર્દિકભાઈને પૂછી, ભાઈ અમારા હાર્દિકભાઈ ત્યાં છે એ ગયેલા હતા નેદવા, તો વીએવા છે કા ભાઈ?
હા,
શું કહેશો?
મોનિટાઈઝ ભાઈ ચેનલ થઈ ગઈ છે, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો, ફૂલે ફૂલ સપોર્ટ કરજો ભાઈ. અમારે 10K પૂગી જાય એવી અમે આશા રાખીએ છીએ ભાઈ.
હા તો પાછો હજી ટાઇટલમાં છે ને આશા રાખવા માંડ્યો કે અમે 10K થી જેવી આશા રાખી છીએ. તો ભાઈ 10K તો આપણે કરવાનું છે, પણ હજી છે ને થોડીક વાર છે, થાય તો ખરા જ ને ગમે તે 10 કે મોનિટાઈઝ થઈ ગયું તો પછી હવે તો છે ને ભાઈ તમને દિલથી આભાર ભાઈ, ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ એટલો એટલો સપોર્ટ કરતા રહેજો પાછા. માતાજીની દયા, તમારી બધાની દયા, એટલે આપણી ચેનલ છે ને મોનિટાઈઝ થઈ ગઈ છે હવે.
હનુમાન નાના તો યાર.
તો family કે છે ને મારા બાની છે ને ગયેલા હતા નેદો, અત્યારે છે ને નેદો ગયેલા હતા ને અત્યારે વેવ છે. તો મારા બાને પૂછી હવે હું કે એમ હું કહેશે બા આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ.
હા તો સારું, જય માતાજી, બાપા સીતારામ. આપણી ચેનલ મોનીટાજ થઈ ગઈ છે, બધાનો ખૂબ ખૂબ આભાર. તો આવો સપોર્ટ કરતા રહેજો.
તો ભાઈ છે ને મારા બા તો એમ કહે છે પછી સપોર્ટ કરતા રહેતો. હજી આપણી ચેનલ છે ને મોનિટાઈઝ શીખશે, હજી તો ગૂગલ એડસેન્સ પિન આવશે ને એવું આવશે. હજી આપણે છે ને એક જવું પડશે અરવિંદ મહાકીને, કેમ કે આપણે છે ને થોડીક હજી પ્રોસેસર બાકી છે એટલે તો એવું બધું છે ભાઈ. સપોર્ટ કરતા રહેતો, સબસ્ક્રાઈબ ન કરી તો પછી સબસ્ક્રાઈબ કરી લેજો પાછા, એક પાછો એક નવો વિડીયો આવશે એટલે સબસ્ક્રાઈબ તો કરી લેજો. તમે કે છે ને મસ્ત મસ્ત છે ને નજારો થઈ ગયો છે એક, જો મસ્ત મસ્ત તો મસ્ત મસ્ત નજારો થઈ ગયો ને એમાં છે ને વરસાદ આવી ગયો એટલે બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું ને. અત્યારે આપણે છે ને મહેંદીને પાણી જે પાતા એને છે ને લીલું થઈ ગયું છે હવે. આ ફૂલઝડી તે હવે આ ન હુકાય, જો અહીંયા લગન સોંપેલ છે ને. હવે છે ને આમાં છે ને એકવાર છે ને ખડ લેવું પડશે, નેદવું પડશે, સાફ કરવું પડશે, નકર છે કે મેળ નહીં આવે. શું હાલે બેન, શું હાલે એ ઢીંગુ બેન, શું જોવો તમે? હે જો અમે કેટલા બંદા રીંગણ આવ્યા, જો તોડીએ જા, તોડીએ વાલો, આંગળી બાર કરી નાખો, લો આંગળી બાર કરી પાછી નાખી દે આંગળી મોઢામાં. અત્યારે તો મસ્ત મસ્ત છે ને રીંગણા આવી ગયા છે, જો રીંગણા આવી ગયા છે ભાઈ. તારા તોડીને બનાવી નાખવાનું શાક. તો family આજનો વિડીયો કંઈક છે ને આપણો અહીં સુધી આ છે. તમને વિડીયો પસંદ આવ્યો, જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાસે એક નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો પાછા. Bye bye.